ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. તો આજે આપણે મેદાની લોટની એકદમ જે મોરી પૂરી આવે છે તે બનાવીશું, કડકને એવી. તો આપણે આ રીતે મેદો ચાર લીધો છે. હવે તેમાં આપણે ઘીનું મોવન રેડીશું. ઘી થોડું મેં હસેકું ગરમ કર્યું છે. આ રીતે ગરમ કરી તેને રેડીશું. તેને હવે આ રીતે મિક્સ કરી લઈશું લોટને આપણે. તેનો આપણે એકદમ થોડો ભાખરી જેવો જે લોટ આવે તે બાંધી દઈશું આ રીતે. આ રીતે આપણે મોવન રેડી તેને આ રીતે એકદમ ભેગો લોટ બધો કરી દેવાનો. કણકણમાં તેલ ને ઘી જે છે આપણે રેડ્યું છે તે લોટમાં કમ્પ્લીટ ભેળું થઈ જાય આ રીતે. જુઓ, હવે તેમાં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને લોટ તેનો બાંધતા જઈશું આ રીતે. તેને એકદમ ઢીલો નથી લોટ બાંધવાનો, આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધીશું તેનો. થોડું થોડું પાણી રેડતા જઈશું, તેને આ રીતે એડ કરતા જવાનું લોટને. તો આ રીતે આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી દીધો છે. હવે તેને આપણે નાના નાના લુવા કરી દઈશું પૂરી જેવા. તે આપણે નાના નાના બધા લુવા કરી દેવાના. આ રીતે નાના લુવા કરી તેને આપણે પાતળી પાતળી પૂરી વણી લેવાની છે આ રીતે. જો, તે આપણે મોટી સાઈઝની પૂરી વણી લેવાની તેની. તો તેવી રીતે આપણે બધી પૂરી વણીને રેડી કરી દઈશું. આ રીતે સાઈડમાં ઘી ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે. આપણે ઘીમાં બનાવીશું તે પૂરી. તે તાજી તાજી જ વણવાની પૂરી અને આ રીતે મીડિયમ ગેસ ઉપર તેને તળી લેવાની. આ રીતે જુઓ, મીડિયમ ટુ લો ગેસ રાખીશું આપણે. તેને ક્રિસ્પીને એવી કરવાની છે એટલા માટે તેને બ્રાઉન રંગની પણ નથી કરવાની. તેને આવી રીતે થોડી ઝારાથી પ્રેસ કરી દેવાની અને તેને કડક કરવાની છે થોડી. આ રીતે જુઓ, તે બંને સાઈડે તેને ફેરવીને ક્રિસ્પી કરી લઈશું. રેડી થઈ ગઈ છે. હવે તેને આ રીતે કાઢી લઈશું આપણે કઢાયામાંથી. જો, આગળ આ રીતે બનાવી છે. આ રીતે જુઓ, મોરી એકદમ કડક ક્રિસ્પી પૂરી છે. તો તેવી રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરી લઈશું. તે આપણે બધી મોરી પૂરી બનાવીને રેડી કરી દીધી છે. જો, તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.